જય માતાજી મિત્રો, હું છું vindhani rohit thakor ને આપણે આવી ગયા છીએ આજે માલણીયા. માલણીયા સવાર સવારમાં આપણે લેવલનું લોખંડનું કામકાજ પૂર્ણ કરવાનું છે. તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં જે મિત્રો આપણી ચેનલમાં ન હોય તે મિત્રો આપણી ચેનલને લાઇક, શેર અને ફોલો કરી નાખજો. તો મિત્રો, આપણે લેવલનું કામકાજ ચાલુ કરી દીધું છે ને એક બાજુ સંજયભાઈ ગાબડા કરી રહ્યા છે. ગાબડા કરીને ત્યાર પછી ઓઇલ બોઇલ મારીને આપણે લોખંડનું કામકાજ કરશું કન્ટિન્યુ. તો વિડીયો જોજો પૂરો. તો મિત્રો, લોખંડનું કટિંગ કરીને આપણે કરી દીધું લોખંડનું કામકાજ ચાલુ. તો અત્યારે આપણે લોખંડમાં પિંજરાનું કામકાજ ચાલુ કર્યું છે. હું સંજયભાઈ જો પિંજરું બાંધી રહ્યા છીએ. તો સામેથી આપણે રાજુભાઈએ પણ લોખંડ બાંધવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ત્યાર પછી આપણે થઈ ગયો ચાનો ટાઈમ ને આપણે ચા પીવાનું કરી દીધું ચાલુ. ચા પીને કરી દઈશું કામ આપણે કન્ટિન્યુ. તો સંજયભાઈ અને કલ્પેશભાઈએ ચા પીવાનું ચાલુ કરી દીધું છે. ચા પણ એક નંબર થઈ છે હો, જોરદાર. અને આ બાજુ આપણે લોખંડનું કામકાજમાં બે પિંજરા કરી દેવાયા છીએ. તો બે પિંજરા આજે કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે આપણે બહુ પછી લોખંડનું કામકાજ ચાલુ કર્યું હતું, એટલે બે પિંજરા કમ્પ્લીટ થયા છે કટિંગ કરીને. અને કલ્પેશભાઈ નીચે રીંગું વારતા હતા. હું, સંજયભાઈ, રાજુભાઈ ત્રણેય પિંજરા કરતા હતા, એટલે બે પિંજરા કમ્પ્લીટ થયા છે. પિંજરા બહુ લાંબા છે એટલે બે પિંજરામાં વાર લાગી છે. તો આપણે પડી ગઈ છે સાંજ ને સાંજનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે રાહ. એટલે આપણે ઘરે જવાની તૈયારી કરી લીધી છે અને સામે પણ એક કામકાજ ચાલુ છે ધાબાનું, ત્યાં પણ લોખંડનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો આપણે બધા હેઠા ઉતરી ગયા. તો આપણે સાંજના થઈ જશે ઘરે રવાના. તો આજે બાઇક નહોતા લાવીએ એટલે ફોર વ્હીલમાં હું સંજયભાઈ જો પાછળ કલ્પેશભાઈ બેઠા છે. તો ફોર વ્હીલ લઈને થઈ જશે આપણે ઘરે રવાના. રાજુભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે.